નમસ્કાર મિત્રો, અત્યારે ચોમાસાનું ઋતુ ચાલી રહી છે ત્યારે લોકો અત્યારે બહુ જ ફરવાનું પસંદ કરી રહ્યા હોય છે અને ફાઉન્ટેન જોવા માટે પણ લોકો બહુ જતા હોય છે અને ઘણી બધી જગ્યાએ વરસાદના માહોલમાં મજા માણવા જતા હોય છે, પણ તેમના માટે એક લાલ બત્તી સમાન કિસ્સો સામે આવી રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે ફાઉન્ટેનમાં જ્યારે લોકો જોઈ રહ્યા હતા ત્યારે અચાનક જ એવું પૂર આવ્યું કે જોત જોતામાં લોકો ગળી પડ્યા હતા અને એકાએક દોડાદોડી મચી ગઈ હતી અને અચાનક જ પાણીનું પ્રમાણ વધતા લોકો તણાઈ ગયા હતા. તે જોઈ શકો છો મારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
નાચી લેને રંગ મોરલા, કાળી વાદળડી તુને બી નવેર બે ઘડી નાચી લેને રંગ મોરલા. જાય મારી સૈયા સાથ રે, રંગ ભર નાચી લેને રંગ મોરલા. આ જાય મારી સૈયા સાથ રે, રંગ ભર નાચી લેને મારા મોરલા. કાળી વાદળડી.